અમારા છેલ્લા વિડીયોમાં અમે આંતરિક પેકેજિંગ, આંતરિક પેકેજિંગના વિવિધ પ્રકારો વિશે શીખ્યા, અમુક સામાન્ય માર્ગદર્શિકા તેમજ F&B category સાથે સંબંધિત પેકેજિંગ માટેની માર્ગદર્શિકા. આ વિડીયોમાં આપણે નીચેની બાબતો કેવી રીતે કરવી તે વિશે શીખીશું. પેકેજિંગ સંબંધિત નુકસાનની સમસ્યાઓની ઓળખ કરવી, તેને ટ્રેક કરવી અને તેમાં સુધારો લાવવો. કાર્યવાહી કરી શકાય તેવા વિસ્તારોને ઓળખવા અને આ રીતે કોઈપણ નુકસાનને ઓછું કરવા માટે નુકસાનના ડેટામાંથી જાણકારી મેળવવી. પેકેજિંગ સંબંધિત નુકસાનની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં કયા કયા પગલાં સામેલ છે, ચાલો જોઈએ. પ્રથમ પગલું છે કે ઉત્પાદ સ્તરની સમસ્યાઓની તપાસ કરવી. તમે વેચાણકર્તાઓને તમામ સ્ટોક માટે ટેબલ બનાવવાની સલાહ આપી શકો છો. આવી રીતે એક જેવા એકમો રાખવા. એસકેયુના સ્તરે અને એકંદર સ્તરે નુકસાનની ટકાવારીની ગણતરી કરવા માટે તેનો ઉપયોગ કરો. તેઓ કુલ મોકલેલા ઓર્ડર સાથે થયેલા કુલ ક્ષતિગ્રસ્ત ઓર્ડરને વિભાજિત કરીને અને તેને 100 વડે ગુણાકાર કરીને આવું કરી શકે છે. પછી દરેક ઉત્પાદના નુકસાનની ટકાવારીને અન્ય ઉત્પાદો સાથે અને એકંદર સ્તરે ટકાવારી સાથે પણ સરખાવી શકે છે. એવા ઉત્પાદોને ઓળખો કે જ્યાં તમે જુઓ છો કે ટકાવારી તેમજ સરેરાશ અન્ય કરતાં વધારે છે. નુકસાનનું કારણ ઓળખવા માટે આ ઉત્પાદ અને તેના પેકેજિંગનું વધુ ઊંડાણપૂર્વક અધ્યયન કરો. બીજું પગલું, ઉચ્ચ નુકસાનની ટકાવારી સાથે ઉત્પાદોની ઓળખ કર્યા પછી પરિવહન સ્તરના ડેટાનો ઊંડાણપૂર્વક અધ્યયન કરો. જો વિક્રેતાઓ બહુવિધ લોજિસ્ટિક seller network સહભાગીઓ અથવા તૃતીય પક્ષ ઓફ નેટવર્ક લોજિસ્ટિક ભાગીદારોનો ઉપયોગ કરી રહ્યા છે, સમસ્યા કોઈ વિશિષ્ટ લોજિસ્ટિક seller network પાર્ટિસિપન્ટ અથવા ઓફ નેટવર્ક લોજિસ્ટિક પાર્ટનર સ્તર પર છે કે કેમ તે ઓળખવા માટે તેઓ નીચેનું કોષ્ટક બનાવી શકે છે: કુલ નુકસાન, નુકસાનની ટકાવારી. આ બધું ખૂબ જ સરળ છે. એકવાર તમે તમારી સમસ્યાને ઓળખી લો, પછી ચર્ચા કરો અને ઉકેલ શોધો. જો તમે આમ કરવામાં અસમર્થ હો તો લોજિસ્ટિક સેલર પાર્ટિસિપેન્ટ એટલે કે પરિવહન ભાગીદારને નિષ્ક્રિય કરો. ત્રીજું પગલું, પેકેજિંગની સમસ્યાઓની તપાસ કરો. પગલું 1માં ઓળખાયેલી પ્રોડક્ટ માટે જો issue logistic seller network participant અથવા ઓફ નેટવર્ક લોજિસ્ટિક પાર્ટનર માટે વિશિષ્ટ ન હોય તો પ્રોડક્ટની નાજુકતા અને વજનના આધારે પેકેજિંગની ગુણવત્તા ચકાસો, બાહ્ય તેમજ આંતરિક પેકેજિંગ બંને. જો તમને સુધારી શકાય એવા પરિબળો દેખાય છે તો ફેરફારો કરો અથવા સમસ્યાઓને ઉકેલવા માટે પેકેજિંગમાં સુધારો કરો. તેની સાથે આપણે આ શિક્ષણ સત્રના અંતમાં પહોંચ્યા છીએ, જ્યાં આપણે પેકેજિંગ સંબંધિત નુકસાનની સમસ્યાઓને કેવી રીતે ઓળખવી, ટ્રેક કરવી અને સુધારવી તે શીખ્યા છીએ અને સાથે શીખ્યા છીએ કે નુકસાનના ડેટામાંથી ઊંડી સમજણને કેમ મેળવવી અને પગલાં લેવા યોગ્ય વિસ્તારોને કેમ ઓળખવા જેનાથી નુકસાનમાં ઘટાડો થાય. અમારા આગામી વિડીયોમાં આપણે જાણીશું કે પ્રોડક્ટ શિપિંગ કરતા પહેલા પેકેજિંગના કર્મચારીઓ માટેનું ચેકલિસ્ટ કેવી રીતે બનાવવું. તમે અહીં તે વિશે બધું જાણી શકો છો.